તો હેલો દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે, કારણ કે આજનો વીડિયો ખાસ અને માહિતીપૂર્વક રહેવાનો છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, વીડિયો પૂરેપૂરો જોજો અને ચેનલમાં જો ન હોય તો ચેનલને જોઈન થઈ જજો, કારણ કે મિત્રો આજે આપણે એવા ચારથી સાત પોઈન્ટ એવા લખ્યા છે મિત્રો, જે કિરાણા શોપને આગળ વધારવા માટે એને ફોલો કરવા જરૂર છે. કારણ કે મિત્રો મેં મારી શોપને બે હજાર વીસમાં રિટેલ શરૂ કરી હતી, આજે બે હજાર પચીસમાં મારી Shop હોલસેલ સારી રીતે રન કરે છે, કારણ કે મેં એ પોઈન્ટને ફોલો કર્યા છે મિત્રો. તો મને એવું લાગે છે કે જેને નવી Shop કરવી છે, કિરાણા બિઝનેસમાં ઉતરવું છે, એને પણ મિત્રો આ પોઈન્ટ ફોલો કરવા જરૂરી છે. તો વિડીયોમાં આગળ વધી મિત્રો, પહેલા પોઈન્ટની વાત કરીએ તો પહેલો પોઈન્ટ રહેવાનો છે નોલેજ. નોલેજ કહેતા અનુભવ. તો ઘણાને મનમાં એવો વિચાર આવતો, નોલેજ કિરાણા શોપનો કેવી રીતે લેવો? તો કિરાણા શોપનો નોલેજ લેવા માટે મિત્રો તમારા સિટીમાં, તમારા એરિયામાં અથવા તમારા સગા સંબંધીમાં, ફ્રેન્ડ સર્કલમાં જો કોઈની Shop હોય તો મિત્રો ના જઈને તમે વિઝિટ કરો. કારણ કે મેં મિત્રો ખુદ સાત વર્ષ કિરાણા શોપમાં નોકરી કરી, જેનો અનુભવ લઈને મેં મારી Shop શરૂ કરી, તો મને એનો સારો રિઝલ્ટ મળ્યો છે મિત્ર. એટલા માટે તમે Shop ઉપર જાઓ, વિઝિટ કરો, ચારથી પાંચ દિવસ કે અથવા મહિનો તમે ટાઈમ ભરો અને જુઓ કે કસ્ટમર કેવી રીતે હેન્ડલ કરવા, કેવી રીતે પ્રોડક્ટને સેલ કરવું, કેવી રીતે પ્રોડક્ટને ડેકોરેશન કરવું, એવી રીતે અનુભવ લઈને મિત્રો તમે આગળ વધો તો તમને આગળ જતા કાંઈ તકલીફ પડવાની નથી. તો બીજા પોઈન્ટની વાત કરીએ તો મિત્રો બીજો પોઈન્ટ રહેવાનો છે લોકેશન. લોકેશન કહીએ તો મિત્રો કિરાણા બિઝનેસનો મેઇન પોઈન્ટ લોકેશન રહેવાનો છે. કહેતા નથી મિત્રો કે જો ઘર બનાવવું તો તમારે પાયો મજબૂત રાખવો જરૂરી છે, તો કિરાણા બિઝનેસનો તમે આને પાયો પણ સમજી શકો છો. તો લોકેશન મિત્રો જો એ ગલત તમે પસંદ કરો તો તમારી કિરાણા શોપને તમારે આગળ ચલાવવા તકલીફ થવાની છે. તો લોકેશન મિત્રો કેવી રીતે ચૂઝ કરવું? કેમ કે લોકેશન મિત્રો જો ભીડભાડવાળો ઇલાકો છે, જ્યાં માણસોની વધારે અવર જવર છે, ના તમે Shop કરો તો તમારી Shop સારી રીતે ગ્રો કરશે. અને બીજું લોકેશનની વાત કરીએ, બીજું લોકેશન ચાર રસ્તા છે અથવા જ્યાં માણસો આવે છે, જાવે છે, રહે છે, એ એ લોકેશન પસંદ કરો તો પણ મિત્રો સારું છે. અને ત્રીજું લોકેશન મિત્રો રહેવાનું છે ફ્લોર ફેક્ટરી કહેતા તો ઘરઘંટી, ના તમે Shop કરો તો મિત્રો તમને આગળ જતા તકલીફ પડવાની નથી. જો મિત્રો તમને સારું લાગે તો આગળ જે આ ત્રણ મેં પોઈન્ટ આપ્યા છે એને તમે લોકેશન પસંદ કરીને તમે તમારી Shop શરૂ કરી શકો છો, તો તમને આગળ જતા કાંઈ તકલીફ પડવાની નથી મિત્રો. ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો મિત્રો ત્રીજો પોઈન્ટ રહેવાનો છે સર્વે. સર્વે કહેતા મિત્રો તમારા એરિયામાં, તમારા સિટીમાં જેટલી કિરાણા Shop છે મિત્રો એની તમે વિઝિટ કરો અને જોવો કે તમારા એરિયામાં કયા પ્રોડક્ટની માંગ છે, એવા કસ્ટમરને મળો, એવા માણસોને મળો કે એની શું માંગ છે. પછી મિત્રો તમે સિટીમાં જઈને એ પ્રોડક્ટને પસંદ કરો. અને કારણ કે મિત્રો મારા એરિયામાં ખબર છે કે મને એવરેસ્ટ મસાલો છે, ટાટા નમક છે, ડ્રાયફ્રૂટ છે, એવા પ્રોડક્ટની વધારે ચાલે છે, એની ઉપર મિત્રો વધારે ફોકસ કરવાનું. અને જ્યારે તમે Shop ઓપન કરો ત્યારે મિત્રો એ પ્રોડક્ટ ઉપર તમે વધારે ફોકસ કરી અને એને એડ કરો તો તમારી Shop ફટાફટ ચાલવા લાગશે મિત્રો. ચોથા પોઈન્ટની વાત કરીએ કરીએ તો મિત્રો ચોથો પોઈન્ટ રહેવાનો છે માર્કેટની વેલ્યુ સમજો મિત્રો. માર્કેટમાં જઈને તમે સર્વે કરો મિત્રો, માર્કેટમાં હોલસેલરને મળો, ડીલરને મળો અને જાણો કે બેમાં શું તફાવત છે મિત્રો. કારણ કે હોલસેલર મિત્રો ડીલર પાલી માલ લઈને તમને સેલ કરે છે, એટલે એમાં એનું પણ કમિશન રહેવાનું છે મિત્રો. અને ડીલર ડીલર કહેતા જે કંપનીમાં માલ લઈને તમને આપે છે તો એમાં મિત્રો તમારું વધારે પ્રોફિટ રહેવાનું છે મિત્રો. પછી તમે પ્લાનિંગ કરો કે ભાઈ તમારે હોલસેલરની કરવી છે કે રિટેલની કરવી છે. મને તો એવું લાગે છે મિત્રો જો નવી Shop કરતા હોય તો પહેલાં તમે રિટેલનો અનુભવ લો અને પછી આગળ વધો. ચારસો મહિના રિટેલનું કરો અને પછી તમે હોલસેલમાં પડો તો મિત્રો તમને સારો અનુભવ રહેશે મિત્રો. તો એ પર પ્લાનિંગ કરીને મિત્રો આગળ વધો તો તમને સારો રિઝલ્ટ મળશે મિત્રો.
પાંચમા પોઈન્ટની વાત કરીએ તો પાંચમો પોઈન્ટ રહેવાનું છે મિત્રો બજેટ. સારી રીતે તમે પ્લાનિંગ કરો મિત્રો, તમારે રિટેલની કરવી કે હોલસેલની કરવી. મિત્રો જો રિટેલની કરો તો એકથી બે લાખમાં સારી Shop શરૂ થઈ જાય અને જો હોલસેલની કરો તો મિત્રો એમાં સારું તમારે રોકાણ કરવું પડશે પાંચથી દસ લાખ રૂપિયાનું. મારું માનવું એવું છે મિત્રો, તમે શરૂ કરો તો પહેલાં રિટેલની કરો, કારણ કે મિત્રો મેં મારો અનુભવ, મેં જ્યારે શરૂ કરી તો વીસ હજારથી ખાલી રિટેલની જ શરૂ કરેલી છે મિત્રો, અને આગળ જતા મેં પછી હોલસેલની કરી તો અત્યારે મારું ટર્નઓવર સારું છે મિત્રો. તો મને એવું લાગે છે જો તમે નવી Shop કરતા હોય તો મિત્રો તમે રિટેલની અનુભવ લો, એટલે તમારે આગળ જતા હોલસેલની કરવી હોય તો કાંઈ તકલીફ ન પડે મિત્રો. કિરાણા Shop જો મિત્રો તમે શરૂ કરવા માંગતા હોય તો મિત્રો જે મેં આગળ પોઈન્ટ જણાવ્યા છે મિત્રો એને તમે જરૂર ને જરૂર ફોલો કરજો મિત્રો, એટલે કિરાણા Shop ચલાવવામાં તમને અનુકૂળ રહેશે મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો. મળું તમને એક નવા અને સારા લોંગ વીડિયો સાથે. તો જય શ્રી રામ.